રાજ્યની અંદર અત્યારે દારૂનો મુદ્દો ખૂબ જ ચર્ચિત થયા અને થોડા દિવસ પહેલા જેતપુરની અંદર અને કચ્છની અંદર મહિલાઓ રણચંડી બનીને દારૂના અડ્ડાઓ પર રેડ પર કણી હતી અને અમુક મહિલા બુટલેગરોને પકડી પણ હતી. ત્યારે હવે સમાચાર સામે આવી રહ્યા છે Junagadh થી કે Junagadh ના કેશોદના અજાબ ગામની અંદર એક મહિલા દારૂ પીને દરરોજ આતંક મચાવે છે અને ગ્રામજનોને હેરાન કરે છે. શું છે સમગ્ર ઘટના અને કેશોદના અજાબ ગામમાં મહિલાનો શું છે આતંક, જાણીશું આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujarat ની સાથે હું મંગા છોડિયા. તો છેલ્લા 15 દિવસથી દારૂ એ ગુજરાત રાજ્યની રાજનીતિમાં એક ચર્ચિત મુદ્દો બની ગયો છે. જિગ્નેશ મેવાણીએ જે નિવેદન આપ્યું હતું ત્યારબાદ અનેક પોલીસ અધિકારીઓ દ્વારા દારૂ અને ડ્રગ્સ મામલે રાજનીતિ ગરમાઈ હતી. તે તો એક બીજો મુદ્દો થઈ ગયો, પણ થોડા દિવસ પહેલા જેતપુર અને કચ્છની અંદર મહિલાઓએ ખુદે દેશી દારૂઓના અડ્ડાઓ પર રેડ કરી હતી અને બુટલેગરોને પોલીસના હવાલે કર્યા હતા. ત્યારે આ મહિલાઓની કામગીરીને આપણે બિરદાવી અને એમ કહેવાય છે કે દારૂના લીધે કોઈ મહિલાનું ઘર જ બરબાદ થતું હોય છે, કોઈ મહિલા એ વિધવા બનતી હોય છે, કોઈ મહિલા એ પોતાના બાપ વિનાની બનતી હોય છે. પરંતુ હવે એક સમાચાર Junagadh ના અજાબ ગામથી આપણી સામે આવી રહ્યા છે કે અજાબ ગામની અંદર એક મહિલા દરરોજ દારૂ પીને આવે છે અને ગામમાં આતંક મચાવે છે અને ગ્રામજનો હવે આ મહિલાથી ખૂબ જ હેરાન પરેશાન થઈ ગયા છે, કારણ કે મહિલા દારૂનું સેવન કરીને અજાબ ગામની અંદર ગ્રામજનોને અભદ્ર વાણી વર્તન પણ કરી રહ્યા છે. ગ્રામજનો દ્વારા 112ની મદદ લેવાય છે અને પોલીસને પણ કહેવાયું છે કે નશો કરેલી હાલતમાં મહિલાને પોલીસ સ્ટેશન પણ લઈ જવામાં આવી હતી, કારણ કે ગામના આગેવાનોએ મોડી રાત્રે પોલીસને પોલીસ ફરિયાદ કરી અને સાથે તેઓ પણ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા. તો અજાબ ગામમાં દારૂ બંધ કરાવવા માટેની હવે પણ લોકોની માગ ઉઠી છે, કારણ કે આ મહિલા છેલ્લા કેટલાય સમયથી ગામ લોકોની હેરાન પરેશાન કરી રહ્યા છે, કારણ કે દરરોજ દારૂ પીને આવે છે, અભદ્ર વાણી વિલાસ કરે ને અને ગામના લોકોને આ મહિલાએ ખૂબ હેરાન પરેશાન કરી દીધા હતા. તેથી ગામ લોકો હવે આખરે કંટાળીને 112માં ફોન કરે છે, પોલીસને બોલાવે છે અને આ મહિલાને પોલીસને હવાલે કરે છે અને ગામના લોકો પોલીસ સ્ટેશને પહોંચે છે અને આગેવાનો માગ કરી રહ્યા છે કે ગામની અંદર દારૂ બંધ કરવામાં આવે, જેથી આવી મહિલાઓ કે અન્ય કોઈ પણ બુટલેગરો ગામ લોકોને હેરાન પરેશાન ના કરે. આવો પહેલા સાંભળીએ તેના ગામ લોકો આ મહિલા વિશે શું કહી રહ્યા છે.
અમારા ગામમાં અમારા બાજુમાં એક બેન રોજ દારૂ પીને ઘરે આવીને ધમપછાડા કરે છે અને જેમ આવે એમ વર્તન કરે છે. અમે નામે ઠામે નાના બાળકો, મોટી બાયું કોઈ બહાર નીકળી જઈએ, નીકળે એમ નથી, એવું એનું વર્તન છે. પણ ઘણીવાર પોલીસ ચોકી આવીને ફરિયાદ કરેલી છે, પણ પોલીસવાળા કાંઈ એ મુદ્દો ધ્યાનમાં લઈને અમારું કાંઈ સાંભળતા નથી. કેટલી વાર તો આવેદનપત્ર આપેલો છે. ગામના લોકો અમને એમ કહે છે કે હવે તમે આ કંઈક દારૂનું કંઈક બંધ કરાવો, પણ કેવી રીતના? કાં અમને પોલીસવાળા રોજ આપો, ને કાં એનું કંઈક નિરાકરણ લઈ આવો. આ દારૂ બંધ નહીં થાય તો અમે જનતાને શું જવાબ આપીએ? અમે જનતાને સાથે રાખીને જનતા રેડ કરશું.
મારા પાડોશમાં એક મહિલા દારૂ પી અને તાંડવ કરી અને ગાળો ભાંડે, સ્ત્રીઓ બહાર ના નીકળી શકે, નાના બાળકો પણ બહાર ના નીકળી શકે, યુવાન યુવતીઓ પણ આ બાપુ ગાળો સાંભળીને ન નીકળી શકે. એટલે આજે અમે 112માં ફોન કરી અને 112 બોલાવી અને અહીંયા પોલીસ સ્ટેશન એની માથે ફરિયાદ કરવાની ફરિયાદ કરાવી. અને મારા ગામમાં મેં વારંવાર રજૂઆત કરી, અમારા ગામ તરફથી આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. આપણા ડીવાયએસપી સાહેબને પણ મેં વાત કરેલી છે, પીઆઈ સાહેબને પણ વાત કરેલી છે, પણ તંત્રને ક્યાંક ને ક્યાંક બેદરકારીને કારણે કે ક્યાંક ને ક્યાંક પોતાના અંગત સ્વાર્થ હાટું થઈને દારૂમાં કોઈ રેડ નથી કરતી. અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં તો આ દારૂ આવે ક્યાંથી? મારા ગામમાં અત્યારે બજારે બજારે ગલીએ ગલીએ દારૂના ભઠ્ઠા હાલે, ઇંગ્લિશ દારૂ ગમે ત્યારે જોઈતી મળે છે. તો આ બાબત કેમ આ તંત્ર ધ્યાન નથી આપતી કે કોઈને પકડતી નથી કે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? જો આ બાબત મારા ગામમાં 10 તારીખ સુધીમાં જો દારૂ બંધ નહીં થાય તો હું મારા ગામ લોકો અથવા કેશોદના બધા લોકોને સાથે રાખી અને હું અનશન ઉપર બે એ છતાંય જો કોઈ કાર્યવાહી નહીં થાય તો અમે જનતા રેડ પણ કરીશું. તો આ બાબત કડક કાર્ય કરવામાં આવે એવી અમે આ તંત્ર પાસેથી અપેક્ષા રાખીએ, કારણ કે વહેલી તકે આ બાબત દારૂ ગાંધીના ગુજરાતમાં બંધ થાય એવી અમે પોલીસ તંત્રને જાણ કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.
પહેલાં તો ગ્રામજનોએ કીધું કે નાના એવા અજાબ ગામની અંદર ગલીએ ગલીએ અત્યારે દારૂ મળે છે અને તેના પરિણામે આવા મહિલા બુટલેગરો કે કોઈ પણ બુટલેગરો છાવરી રહ્યા છે. તો પોલીસને પહેલાં તો નમ્ર વિનંતી છે કે આવા બુટલેગરોને જે દારૂ વેચે છે તે દારૂ બંધ કરાવો. પોલીસને અમે અનેક વખત રજૂઆત કરીએ છીએ પરંતુ કોઈ પરિણામો નથી આવતા. તેવું પણ હવે ગ્રામજનો પોલીસ ઉપર આકરા સવાલો કરી રહ્યા છે કે 10 તારીખ સુધીમાં દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ કરવામાં આવશે અને અજાબ ગામની અંદર આંદોલન પણ કરવામાં આવશે તેવી પણ ચીમકી હવે ગ્રામજનોએ આપી છે. ત્યારે હવે કેશોદ પોલીસ અને Junagadh પોલીસ શું કરી રહી છે તેની ઉપર હવે સવાલો ઊભા થઈ રહ્યા છે, કારણ કે ખુલ્લેઆમ આવડા નાનકડા ગામ અજાબ જેવા ગામમાં ખુલ્લેઆમ દારૂ વેચાય છે. ગ્રામજનોએ અનેક વખત પોલીસને રજૂઆત કરી છે, છતાં પોલીસ હજી ઊંઘમાંથી બહાર નથી આવતી અને Junagadh પોલીસ અને કેશોદ પોલીસના કોઈ પણ અધિકારીઓ ઉપર આ દારૂમાં રહેમ છે કે દારૂમાં પોતાનો હાથ છે, કારણ કે દારૂ જે વેચે છે તે લોકો આ કોઈ પણ અધિકારીઓ હોય, કોઈ પણ પોલીસકર્મીઓ હોય, તેની રહેમ વિના દારૂ નથી વેચી શકતા. અને અજાબ તો એક ખૂબ નાનું ગામ છે, જો આવડા ગામમાં દારૂનો આવડો મોટો બુટલેગરો બેફામ બનીને દારૂનું વેચાણ કરતા હોય તો પછી Junagadh જિલ્લામાં કેટલાય ગામોમાં દારૂનું બેફામ વેચાણ થઈ રહ્યું હશે એ તમે કલ્પના પણ નથી કરી શકતા. તો Junagadh પોલીસને એક હવે વિનંતી છે કે વહેલીમાં વહેલી તકે આવા બુટલેગરોને બાનમાં લો કારણ કે આવા બુટલેગરો સામાન્ય જનતાને હેરાન કરશે, પરેશાન કરશે અને આ દારૂ જેવા દૂષણોથી ગામના યુવાનોથી લઈને કેટલાયને બરબાદ કરવાનું કામ કરશે. ત્યારે ગ્રામજનોએ હવે ચીમકી આપી છે કે 10 તારીખ સુધીમાં ગામની અંદર દારૂ બંધ નહીં થાય તો અમે જનતા રેડ કરીશું અને એવું પણ જો એનાથી પરિણામ નહીં આવે તો અમે અજાબ ગામની અંદર જ આંદોલન કરીશું. એક મહિલાના આતંકથી લઈને હવે આ વાત આંદોલન સુધી પહોંચી ગઈ છે. ત્યારે Junagadh પોલીસ અને કેશોદ પોલીસ માટે આ આંખ ખોલનાર કિસ્સો છે કે તમે જાગો અને આ બુટલેગરોને પકડી પાડો, કેમ કે આ બુટલેગરો સામાન્ય પ્રજાને દિન પ્રતિદિન હેરાન કરતા જાય છે. આ બુટલેગરો સામાન્ય પ્રજાને અભદ્ર વાણી વિલાસ કરે છે, પરંતુ પોલીસ આ બુટલેગરો ઉપર મહેરબાન રહીને આ બુટલેગરોને પકડતી નથી, કારણ કે આ બુટલેગરો આ પોલીસને ક્યાંક ને ક્યાંક હપ્તા આપતા હોય છે તેવું આપણે અનુમાન લગાવી શકીએ, તો જ આ બુટલેગરો આટલા બેફામ બનતા હોય છે. તમારું આ બાબતે શું માનવું છે એ મારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. તમારી આસપાસ જો કે આવો બુટલેગરો આતંક કરતા હોય તો અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અમે તમારી વાત પોલીસથી લઈને સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અને હા, તમે મારી ન્યૂઝ રૂમ અનપ્લગ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો. આવી જ નવી માહિતી સાથે અમે તમારા સુધી આવતા રહીશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat.